એક રિક્ષા ચાલકે અન્ય રિક્ષા ચાલકને ચપ્પુ હુલાવ્યું હતું. રિક્ષામાં પેસેન્જર બેસાડવાની નજીવી બાબતે તકરાર થઈ હતી. પોલીસે ગણતરીના સમયમાં હુમલાખોર રિક્ષા ચાલકને ઝડપી પાડ્યો હતો. ચપ્પુ તેમજ રિક્ષાને લોખંડનો સળિયો જપ્ત કર્યો હતો. અન્ય એક ઇસમને વોન્ટેડ જાહેર કરી તપાસ શરૂ કરી હતી. બનાવની વિગતો અનુસાર અંકલેશ્વરના જીતાલી ગામ ખાતે રહેતા અને રિક્ષા ચાલક મોહસિન મોહમ્મદ શેખ ગત રોજ પ્રતિન ચોકડી પર જીઆઈડીસી તરફ જતા માર્ગ ડિલક્ષ પાન સેન્ટરની દુકાન સામે રિક્ષા લઈ પેસેન્જર લેવા માટે ઊભા હતા. તે વખતે તેમની રિક્ષા બાજુમાં અશરફ પણ પોતાની રિક્ષા લઈને ઊભો હતો. દરમિયાન મોહસિન શેખ રિક્ષા મુસાફરો બેસાડી રહ્યો હતો. એ દરમિયાન અશરફ પણ મુસાફર બેસાડવાના મુદ્દે તકરાર કરી હતી, જે મુદ્દે મોહસિન શેખ હું મારી રીતે રિક્ષા મુસાફરો બેસાડી તેમ કહેતા અશરફ ઉશ્કેરાઈ ગયો હતો અને અભદ્ર ગાળો બોલી રિક્ષામાં સંતાડેલું ચપ્પુ કાઢી લાવીને મોહસિન શેખને પેટમાં મારતા અછડતું વાગી ગયું હતું. જે બાદ અશરફ ત્યાંથી ચાલી નીકળ્યો હતો અને થોડી વારમાં અન્ય એક ઇસમને લઈને આવ્યો હતો અને પુનઃ મોહસિન શેખ જોડે ઝઘડો કરી ગાળો આપી ઢીકાપાટુનો માર મારી લોખંડના સળિયો માથામાં મારી ગંભીર રીતે ઈજા કરી ફરાર થઈ ગયા હતા. ઘવાયેલો મોહસિન શેખે આ અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ત્વરિત અસરથી ગુનો નોંધી હુમલાખોર રિક્ષા ચાલક અશરફ યુસુફ મલાડાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી હુમલામાં વપરાયેલું ચપ્પુ, લોખંડનો સળિયો અને રિક્ષા જપ્ત કરી હતી. જ્યારે તેની મદદ કરનાર અજાણ્યો ઇસમ કોણ હતો તે અંગે પૂછપરછ શરૂ કરી હતી.